હલો મિત્રો, એક યોજના વિડીયોમાં સ્વાગત છે. અંત્યોદય કાર્ડ યોજના છે, તો દર મહિને તમને 35 કિલો રાશન છે એ મફતમાં મળે. તો આમાં કઈ રીતના મળે એ આપણી બધી પ્રોસેસ કરવાની, તમારે કઈ રીતના ફોર્મ ભરવાનું. અને જ્યાં મિત્રો નવા ચેનલમાં હોય એ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને બને તો મિત્રોને શેર કરો તો એને પણ માહિતી મળી રહી. અત્યોદય અન્ન યોજના 2024 રેશન કાર્ડ અને હેતુ શું છે અને લાભ અને એની વિશેષતા શું છે એના વિશે વાત કરવાના છે. એ માપદંડ શું રહેવાનો છે, તો ગ્રામ્ય હેઠળ વિસ્તારના લોકો માટે કઈ રીતના લાભ મળે એ બધી માહિતી આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો. અત્યોદય અન્ન યોજના, તો જો તમે પણ યોજનાનો લાભ લેવા માંગતા હો તો જે આપણે તમે વિડીયોમાં બનાવી રહ્યો અને આપણે પૂરી અંતમાં આપણે ચર્ચા કરીશું કે કઈ રીતના છે આમાં પ્રોસેસ કરવાની, તમારે કઈ રીતના આમાં લાભ મળે. તો રેશન કાર્ડ માટે તો કેન્દ્ર સરકાર દ્વારા 25 ડિસેમ્બર 2000ના રોજ અન્ન પુરવઠા ગ્રાહક બાબતમાં જે આ નિર્ણય કર્યો છે. અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે ઘઉં પ્રતિ 2 રૂપિયા કિલો અને ચોખા છે પ્રતિ 3 કિલોના ભાવે તમને મળશે. અને વાત કરીએ તો એનો હેતુ એ જ હતો કે જે અંત્યોદય યોજના છે તો આર્થિક રીતે નબળા વર્ગના નીચે જીવતા જે પરિવાર છે એના માટે છે લાભ થાય એના માટે છે આ યોજના છે એ લાગુ કરવામાં આવે. એના લાભ અને વિશેષતા, સરકાર દ્વારા દેશના ગરીબ નાગરિકો માટે જે અત્યોદય અન્ન યોજના છે શરૂ કરવામાં આવશે. લાભાર્થીઓને અત્યોદય રેશન કાર્ડ આપવામાં આવશે અને લાભાર્થીએ કઈ રીતના, જેમાં 20 કિલો ઘઉં, 15 કિલો ચોખાનું જે વિતરણ છે તમને આ રીતના કરવામાં આવશે. તો 2 રૂપિયા પ્રતિ કિલો ઘઉં અને 3 રૂપિયા પ્રતિ કિલો ચોખા. પરિવારની ઓળખ માટે જો આપના આવે તો ભૂમિ વિહીન એટલે તમારે જમીન ન હોય, ખેતર મજૂરો હોય એટલે મજૂરી કરતા હોય, પછી ગ્રામ્ય વિસ્તારમાં કારીગરો હોય જેવા કે લુહાર, કુંભાર, વણાક, સુથાર, આ બધા છે કારીગરો, એના માટે છે ઝૂંપડપટ્ટીમાં રહેતા નાગરિકો માટે પણ આનો લાભ મળી શકે. વૃદ્ધા પેન્શન માટે 15,000 સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવારો માટે છે આ લાગુ કરવામાં આવેલ છે. શારીરિક રીતે વિકલાંગ હોય, બરાબર, તો ભૂમિ ન હોય, જમીન ન હોય, આ બધા છે એના માટે છે યોજના છે નો લાભ મળી શકે. કયા કયા ડોક્યુમેન્ટ હોય એના વિશે વાત આપણે કરીએ તો આધાર કાર્ડ છે, સરનામાનો પુરાવો, મતદાન આધાર આઈડી, મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝના ફોટા, એટલા જે ડોક્યુમેન્ટ છે તમારે ફોર્મ ભરવા માટે હાજર છે રાખવાના છે. અને તમારા આ ફોર્મ છે એ મામલતદાર કચેરી એટલે કોર્ટમાં જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. મળીને આવા નવા વિડીયોમાં.